વડોદરા મહાનગરપાલિકા દ્વારા શાખા વહીવટી વોર્ડ નંબર નવ દ્વારા જર્જરિત મકાનોને નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યાં જરૂરિયાત મકાનોને રિપેરિંગ કરાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને નેવું દિવસનો સમયગાળો માંગવામાં આવ્યો હતો, જેથી કરીને સ્થાનિક લોકો જર્જરિત મકાનોને રિપેરિંગ કામ પૂર્ણ કરી શકે, સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પણ સર્ટિફિકેટ મેળવીને પાલિકાને રજૂ કરી શકે. સાથે આઈપીએલ કંપનીના સીઆઈએફ જવાનો અને અધિકારીઓ માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા એકસો ચાલીસથી વધુ આવાસો ફાળવવામાં આવ્યા છે, જેનું રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા હાલમાં સંચાલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મકાનોને મેન્ટેનન્સ પેટે રકમ ચૂકવવામાં આવતી નથી અને આ મકાનોના બારી દરવાજા પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. સાથે મકાનોને લઈને જીવજંતુઓ, પક્ષીઓ તેમજ પ્રાણીઓ વસવાટ કરે છે અને ચોમાસાની સિઝનમાં વરસાદનું સીધું પાણી ઘરમાં પ્રવેશે છે, તેને લઈને રોગચાળો ફેલાય તેની પણ ભીતિ સેવાઈ રહી છે. જેને લઈને આજે તમામ સ્થાનિક લોકો પાલિકાની વડી કચેરી ભેગા થયા હતા અને ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિને માંગ કરવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તાર એટલે જો ગોરવાની વાત કરવામાં આવે તો ગોરવાની અંદર સૌથી મોટામાં મોટું હાઉસિંગ બોર્ડ જો ગુજરાતની અંદર હોય તો તે ગોરવામાં છે અને તેની અંદર એમઆઈજી ત્રણસો છન્નું અને લક્ષ્મીનગરના બાર જેટલા એપાર્ટમેન્ટો જે મેઇન મેઇન છે એની અંદર આ લોકોએ નોટિસ આપી છે અને નોટિસ આપ્યા પછી નિર્ભયતા અંતર્ગત નોટિસ આપીને એને ખૂબ ટૂંક સમયની અંદર જો નહીં દૂર કરવામાં આવે તો લાઇટ, પાણી, ડ્રેનેજના કનેક્શનો કાપી નાખવાની જ્યારે વાત થઈ છે ત્યારે આજે અમે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી કરી છે કે અમને નેવું દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે. અને સાથે સાથે એક બીજી અગત્યની બાબત એ હતી કે વડોદરા મહાનગરપાલિકાનો જે પશ્ચિમ વિસ્તારની વાત કરવામાં આવે તો હાઉસિંગ બોર્ડ જે છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર અગાઉ આઈપીસીએલ જે કહી શકાય કે આઈપીસીએલ હતું ને એના એકસો ચાલીસથી પણ વધારે મકાનોમાં સીઆઈએસએફના લોકો રહેતા હતા. હવે આઈપીસીએલ જે છે હતું ત્યારે મેન્ટેનન્સ આ લોકોને ચૂકવવામાં આવતું હતું, પણ હાલ રિલાયન્સ કંપનીએ આઈપીસીએલને ટેક ઓવર કરી લીધી છે એટલે માલિક અત્યારે રિલાયન્સ છે. બાવીસ વર્ષથી એક પણ રૂપિયો મેન્ટેનન્સનો ચૂકવવામાં આવતો નથી અને એના કારણે બારી દરવાજા તૂટી ગયેલા છે અને ખૂબ જર્જરિત હાલત છે. ચોમાસામાં વરસાદનું સીધું પાણી એ ઘરમાં જાય છે અને એ ઘર જર્જરિત છે, એનું ભોગ આજે આ ગરીબ અને મધ્યમ વર્ગને થયો છે. માટે અમે કમિશનરને કીધું છે, આપ એક જવાબદાર છો, સમજદાર છો, માનવતાની દ્રષ્ટિએ આપ રિલાયન્સના કોઈપણ અધિકારીને બોલાવી અને આ લોકોને મેન્ટેનન્સ અપાવીની મધ્યસ્થી કરો, એ જ અમારી વિનંતી હતી આજે.